ગુજરાત લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો આવતીકાલે મતદાન યોજાનાર છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં મતદાન ટકાવારી વધારવા રુદ્ર પેટ્રોલિયમના પેટ્રોલ પંપના સંચાલક દ્વારા એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં ધોરાજી પેટ્રોલ પંપના સંચાલકોએ મતદારો માટે એક આકર્ષક ઓફરની જાહેરાત કરી છે. મતદાન કરીને મતદાનનું ચિહ્ન બતાવનાર મતદારોને ઓઇલની ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે હોવાની જાહેરાત કરવામાં આવી, જેમાં ઓઇલની ખરીદી પર પચાસ ટકા ડિસ્કાઉન્ટની રુદ્ર પેટ્રોલિયમના સંચાલક દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મતદાનની ટકાવારી વધારવા માટે એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે.
તમારા નામથી શરૂઆત.
હું પ્રતાપભાઈ પાલાભાઈ ભાંભી, મેસર્સ રુદ્ર પેટ્રોલિયમ ધોરાજીનો પ્રોપરાઇટર તરીકે બોલું છું. લોકશાહીના આ મહાપર્વ નિમિત્તે અમને તંત્ર દ્વારા જાણ કરવામાં આવેલી કે ભાઈ, તમે આ લોકશાહીનો મહાપર્વ છે તેમાં સહભાગી બનો. એટલે અમે લોકોએ નક્કી કર્યું, દરેક પેટ્રોલ પંપવાળાએ, કે ભાઈ, અમે કોઈને કોઈ સ્કીમ એમાં એપ્લાય કરશું. એટલે અમે અમારા મેસર્સ રુદ્ર પેટ્રોલિયમ તરફથી અમે જે અમારું ઓઇલ છે લાલ ગોળા, એમાં અમે મતદાન મતદાન મતદારો મતદાન મતદાન કરી અને અમે એમનું નિશાન બતાવે, અમને એને પચાસ ટકા ડિસ્કાઉન્ટ અમારા ઓઇલના એક લીટરના પર પર્સન આપશું. અને લોકશાહીના મહાપર્વ નિમિત્તે મતદાન જાગૃતિ અભિયાન જળવાઈ રહે, જાજાથી જાજા મતદારો એમાં વોટિંગ કરે અને લોકશાહીના મહાપર્વનો એ પર્વ તરીકે ઉજવે એવી અમારા ધોરાજી મેસર્સ રુદ્ર પેટ્રોલિયમ તરફથી અમારી સૌ વોટરોને શુભેચ્છા.
વિમલ સોંદરવા, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.